31મા વાડવા કુલ સંમેલનની અંદર જે અરવિંદભાઈને પ્રમુખ સ્થાન તરીકે આપ્યું છે, તો આપ સૌ વતી હું એમને હાર્દિક ટેકો આપું છું. ત્યારે આપણે પ્રકૃતિ પૂજન કર્યું, ત્યારબાદ આપણા આ કાર્યક્રમમાં પ્રાર્થના દ્વારા પ્રભુ વંદના કરીએ. તો પ્રભુ વંદના માટે દરેક પ્રાથમિક શાળાની પ્રાર્થના કરવાથી, પ્રકૃતિને જેમ આપણે પૂજીએ તેમ પ્રાર્થના કરવાથી વાતાવરણ મહકી ઉઠે. પ્રાર્થના લઈને દરેક પ્રાથમિક શાળાની બાળાઓ રજૂ કરશે પ્રાર્થના.
સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપેણ પ્રસન્ના ભવ સર્વદા. પ્રસન્ના ભવ સર્વદા.
જય પરમદેવ. આજના સમસ્ત આપણા વાડવા કુળ સંમેલનના 31મા સંમેલન નિમિત્તે અહીંયા આજના પ્રમુખ શ્રી અરવિંદભાઈ, આપણા સમસ્ત ધોડિયા સમાજ અને વાડવા સમાજના પ્રમુખ તેમજ ખૂબ જ ઉત્સાહી, અને અમે તો જોઈએ છે કે દરેક સમાજમાં આપણા આદિવાસીને કેવી રીતના ઉત્થાન થાય, આગળ કેવી રીતે લઈ જવાય, એના માટે હંમેશા તત્પર, એમનો આખું પરિવાર એમ કહે તો ચાલે એવા આપણા વાડવા કુળના પ્રમુખ શ્રી ચંપકભાઈ, એમના પત્ની બબીતાબેન, આપણા અહીંયા બી ટીમના બી વાડવા કુળના પ્રમુખ ઉપસ્થિત છે, ત્યાંની કમિટી ઉપસ્થિત છે. સાથે આજના સંમેલનમાં આપણે અહીંયા આપણા આદિવાસીના કુળના પ્રમુખ, અલગ અલગ કુળના પ્રમુખ અને ખૂબ જ આદિવાસીઓ માટે મહત્વનો ભાગ ભજાવનારા એવા અલગ અલગ કુળના પ્રમુખો પણ ઉપસ્થિત છે. એમનું પણ હું શાબ્દિક સ્વાગત કરું છું. અને સમય પર આવી જાય, બીજું વધારે ન બોલતા હું મને શાબ્દિક પ્રવચન માટે અહીંયા સ્વાગત પ્રવચન માટે ભગુભાઈ આવી બેઠા છે, એમનો ખૂબ ખૂબ આભાર. ફરીથી એકવાર બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જ્યાં સુધી આ સંમેલન આપણું પૂરું નહીં થાય ત્યાં સુધી બને ત્યાં સુધી બધાએ બેસવાનું છે, સાંભળવાનું છે. અને જે પણ અહીંયા પ્રવૃત્તિ અને આપણા પ્રમુખશ્રી અને આજના પ્રમુખશ્રી જે તમને આ સંબોધન કરે અને અન્ય વાડવા કુળના પ્રમુખ આવેલા છે, એ શું આપણા સમાજ માટે, આપણા આદિવાસી સમાજ માટે શું કહેવા માંગે છે તે બી આપણે સાંભળવાનું છે. જય પરમદેવ, જય હિન્દ, જય પરમાત્મા.
આપણા વાડવા પરિવારના ઉપપ્રમુખ એવા પધારી રહ્યા છે. પધાર્યા છે તો એમનું ભગુભાઈને વિનંતી, એમનું સ્વાગત કરે. આપણા સમાજલક્ષી ઉદ્બોધન માટે જન પટેલ કુળ પરિવારના પ્રમુખ શ્રી રમેશભાઈને વિનંતી કરું કે એ ટૂંકમાં આપણા સમાજલક્ષી બે
વારંવાર એનું પુનરાવર્તન કરતા જ રહેલા છે. એ સંગઠનની એક તાકાત છે અને એ સમાજ સુધી જો પહોંચવું હશે તો કુળનું એક જ માધ્યમ છે કે જેનાથી આપણે એક એક વ્યક્તિ સુધી આપણે પહોંચી શકીએ. એટલે એક વાડવા કુળ, જે રીતના આમ કહેવાય ને કે વાડવા એક થોડો કાનો, જે કાનો છે તે આપણે આગળ પાસે કે વડાવા થાય. વડાવા એટલે મોટા કાકા, વડાવા એમ કહીએ ને આપણે, તે વડાવા એટલે મોટા ભાઈ. એટલે આપણે સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટ જે છે એમાં વાડવા કુળ પરિવારે એક વડાવા તરીકેનું કામ કર્યું છે, એટલે એક મોટા ભાઈ તરીકે કામ કરશે. એક કુળ તો છે જ, પણ સાથે સાથે એક કુળના જે પ્રમુખ શ્રી માનનીય શ્રી ચંપકભાઈ એ બધી જ જવાબદારી એ નિભાવતા રહેલા છે. એક આમ કહેવાય ને કે સરદાર પટેલની ભૂમિકા, સરદાર પટેલે જે ભારતના 500 જેટલા રજવાડાઓ હતા એમને એક કરવાનો એક ભગીરથ કાર્ય ઉપાડેલું હતું. તેવી રીતના ચંપકભાઈ, માનનીય શ્રી ચંપકભાઈએ પણ આપણા ધોડિયા સમાજ કુળ પરિવારના 300 જેટલા કુળો છે જે અત્યારે 21મી ડિસેમ્બરે વસરાઈની અંદર એમણે એમના નેજા હેઠળ સમસ્ત ધોડિયા આદિવાસી સમાજના પ્રમુખ શ્રી ડોક્ટર પ્રદીપભાઈ સાથે મળીને એમણે ત્યાં બહુ એક મોટું સંમેલન કરી નાખ્યું અને તેમાં લગભગ આપણા કુળના 200 જેટલા કુળના પ્રમુખ મંત્રીઓ આવ્યા હતા. એટલે કુળના પ્રમુખ મંત્રી કહેવા કે જે સાંભળવાવાળા વ્યક્તિ, એ સંભળાવવાળા વ્યક્તિ અને ત્યાં એમણે એ નેજા હેઠળ ભેગા કર્યા, એક મહાન ભગીરથ કાર્ય એમણે કર્યું છે. એવા શ્રી ચંપકભાઈ તમારા વાડવા કુળના છે, એટલે એક જવાબદારી આપણી વધી જાય છે કે આપણે એક
અહીંયા, અહીંયા. હા.
અહીંયા આવી જાઓ ભાઈ, વાંધો નહીં. હરીશભાઈ આવો. આવો ને સાહેબ, ખુરશી મુકાઈ જાય. દીકરા.
ही मैं एक और व्यक्ति से भी बहुत प्यार करता हूँ। वो मेरा सुपर हीरो है। मेरा सुपर हीरो ना हवा में उड़ता है, ना विलन से लड़ता है, फिर भी मेरा सुपर हीरो बाकी सब सुपर हीरो से बेस्ट है। मेरे सुपर हीरो के पास कोई सुपर पावर नहीं है, फिर भी वह मेरी सारी विश पूरी करता है। दुनिया मेरे सुपर हीरो को नहीं जानती, पर मेरा सुपर हीरो ही मेरी दुनिया है। बस एक प्रॉब्लम है, मेरा सुपर हीरो मुझसे झूठ बोलता है कि उसके पास ढेर सारा पैसा है, पर सच तो यह है कि वह पैसों के लिए दिन रात मेहनत करता है।
આપણા ધોડિયા સમાજ વાડવા કુળ પરિવાર દ્વારા આજે 31મું સ્નેહ મિલન સંમેલન રાખવામાં આવ્યું છે. ત્યારે આ સંમેલનના જે હેતુ છે એ આ સંમેલનના હેતુ સમાજની અંદર જે અમુક બધી બદીઓ છે, અમુક રીત રિવાજો છે, જે કુરીત રિવાજો છે એને બહાર કાઢવાના અને એની જગ્યા પર સારા રીત રિવાજો આપણે અંદર સબમિટ કરવાના. ત્યારબાદ સમાજને એકત્રિત રાખવા માટે અને કુળ પરિવાર એટલે આ કુળ એટલે એટલા માટે કહેવામાં આવે છે કે એક લોહી એક કુટુંબમાંથી જે બધા છૂટા પડેલા હોય એને એક કુળ કહેવામાં આવે છે. અને એ જેટલા પણ અહીંયા આજે 500 જેટલા માણસો ભેગા થયા છે એ બધા એક કુળના એટલે કે એક લોહીના એ બધા ભેગા થયા છે. અને એ સમાજની અંદર એ લોકોનો વિકાસ કેવી રીતે થાય, એ લોકોનું શિક્ષણ કેવી રીતે મળે અને એ લોકોને સંસ્કૃતિ કેવી રીતે મળે એના માટેનો આપણે વર્ષમાં એક વખત આ સંમેલન રાખવામાં આવે છે. અને વર્ષમાં એક વખત સંમેલન રાખી અને એ બધું જ આપણે એમને વાત કરી અને એમને ભાષણ દ્વારા સમજાવવામાં આવે છે તથા દરેક સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા એમને સમજાવવામાં આવે છે કે આપણે સમાજની અંદર કેવી રીતે જીવવાનું અને આપણો વિકાસ કેવી રીતે થાય અને આપણે દરેક સમાજની હરોળમાં આપણે કેવી રીતે ચાલી શકાય એના માટેના પ્રયત્ન આપણે દર વર્ષે કરીએ છીએ. ને આ 31મું વર્ષ છે આ વખતેનું જે સંમેલન છે એનું 31મું સંમેલન કહેવામાં આવે છે. એટલે 31 વર્ષથી અમે લોકો આ પ્રોગ્રામ કરતા આવી રહ્યા છે. અને એ પ્રોગ્રામમાં ઘણું બધું આપણને એ પણ સરસ જાણવાનું મળ્યું છે કે આજની પેઢી એટલે કે 30 વર્ષ પછીની જે પેઢી છે ત્યારથી જે સંમેલન થતા આવ્યા, એટલે આજે લોકો ભણ્યા ગણ્યા, હોશિયાર થયા, ડૉક્ટરો બન્યા. અમારા સમાજ આ વાડવા કુળ પરિવારની અંદર ડૉક્ટર બન્યા, ટીચરો બન્યા, અધિકારીઓ બન્યા, મામલતદારો બન્યા, એ રીતે અનેક રીતે એ લોકો આગળ વધ્યા છે. અને આ સંમેલનના કારણે જ એ લોકોને આ બધી જ ખબર પડે કે ભાઈ, આપણે સમાજની અંદર આ રીતે આપણા બાળકોને ભણાવીને આગળ વધારવાનું જ છે. અને શિક્ષણ સિવાય બીજું કોઈ વસ્તુ નથી. શિક્ષણ જે લેશે અને શિક્ષણ જે લેશે એ 100% આગળ વધવાના જ છે અને 100% એનો વિકાસ થવાનો જ છે. તો આટલું કહી અને હું મારા આદિવાસી તરીકે સૌને જય જોહાર, જય આદિવાસી, જય ધોડિયા સમાજ, આટલું કહીને જય ભારત દેશ, જય.
એનાથી આપણે આવેલા છીએ તે અનેક ગણો કરીને આપણને મળે, આપણને શક્તિ મળે અને શક્તિથી આપણું જીવન શક્ય છે. એ જ પ્રમાણે ગ, ગ એટલે ગગન, ગગન એટલે આકાશ. આકાશમાં સૂર્ય અને ચંદ્ર તારાઓ રહેલા છે. સૂર્ય દ્વારા ગરમી મળે, ચંદ્ર એ ગરમી અને ઠંડક દ્વારા આપણી પર પ્રકૃતિ ઉપર જે કંઈ 1000 12 વનસ્પતિઓ છે, ચાલતું નથી. વાયુ એટલે ઓક્સિજન, ઓક્સિજન લઈએ.